જાન્યુઆરી 1780ના રોજ ભારતનું પ્રથમ અખબાર બેંગાલ ગેઝેટ કલકત્તાથી શરૂ થયું હતું. બેંગાલ ગેઝેટની ભાષા અંગ્રેજી હતી અને તેના સંપાદક જેમ્સ ઓગસ્ટિન હિકી હતા. આ અખબાર દર શનિવારે પ્રકાશિત થતી સાપ્તાહિક આવૃત્તિ હતી. તેની કિંમત 1 રૂપિયા હતી. આ અખબારનું સર્ક્યુલેશન 400થી વધુ હતું. તે સમયે બેંગાલ ગેઝેટે પોતાના સમાચારથી બ્રિટિશ શાસનના ટોચના ઘણા શક્તિશાળી લોકોને હચમચાવી દીધા હતા, જેની હિકીને માર સહન કરવો પડ્યો. અંગ્રેજો વિરુદ્ધ લખવાને કારણે હિકી પર કાનૂની દબાણ વધ્યું અને તેને જેલમાં જવું પડ્યું. હિકી જેલમાંથી જ કાગળો કાઢતો હતો. આ પછી 30 માર્ચ 1782ના રોજ બંગાળ ગેઝેટ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. દિલ્હીના વિજય ચોક ખાતે આજે એટલે કે 29મી જાન્યુઆરીએ બીટિંગ રિટ્રીટ સેરેમનીનું આયોજન કરવામાં આવે છે. બીટિંગ રિટ્રીટ અઠવાડિયા સુધી ચાલતા ગણતંત્ર દિવસની ઉજવણીની પરાકાષ્ઠા દર્શાવે છે. આ સમય દરમિયાન રાષ્ટ્રપતિ સૈનિકોને તેમની બેરેકમાં પાછા જવાની મંજૂરી આપે છે. આ સાથે જ પ્રજાસત્તાક દિવસની ઉજવણીનો અંત આવ્યો. બીટિંગ રિટ્રીટની શરૂઆત તેનો જન્મ ભારતમાં 1950માં થયો હતો. ભારતીય સેનાના મેજર રોબર્ટે લશ્કરી બેન્ડના પ્રદર્શન સાથે સમારોહ પૂર્ણ કર્યો હતો. તે જ સમયે 1950થી બીટિંગ રિટ્રીટમાં એ બાઇટ વિથ મીની ધૂન સતત વગાડવામાં આવતી હતી, પરંતુ હવે તેને લતા મંગેશકર દ્વારા ગવાયેલ એ મેરે વતન કે લોગોની ધૂનમાં બદલવામાં આવી છે. 29 જાન્યુઆરી 2006ના રોજ ભૂતપૂર્વ ક્રિકેટર ઇરફાન પઠાણ ટેસ્ટ ક્રિકેટની પ્રથમ ઓવરમાં હેટ્રિક લેનાર પ્રથમ બોલર બન્યા. ઇરફાન પઠાણે કરાચી ટેસ્ટમાં પાકિસ્તાન સામે હેટ્રિક લીધી. તેને સલમાન બટ, યુસિન ખાન, મોહમ્મદ યુસુફને આઉટ કર્યા. ત્યારબાદ ઇરફાન પઠાણ ટેસ્ટમાં હેટ્રિક લેનાર બીજો ભારતીય બોલર બન્યો. તેઓ પહેલા હરભજન સિંહે 2001માં કલકત્તા ટેસ્ટમાં ઓસ્ટ્રેલિયાની સામે હેટ્રિક લીધી હતી. જસપ્રીત બુમરાહ ટેસ્ટમાં હેટ્રિક લેનારો ત્રીજો ભારતીય બોલર છે. તેને 2019ની કિંગસ્ટન ટેસ્ટમાં વેસ્ટ ઇન્ડિઝ સામે આ રેકોર્ડ હાંસિલ કર્યો હતો.